બેહો બેહો. તમારે કઈ કામ ધંધો લાગતો નહીં નહીં?
ના ના, તો આટો મારીએ, નવરા હતા.
આ તો બીજા થઈને આ થોડા કામ તો કરો.
હવે વાહન ધોવા નથી આયા, અમે આટો મારવા આયા.
આ પછી ચા બા પીવડાવું તમે એ વાહન ધોતા હોય એટલા.
સા સા અમે પીતા જ નહીં.
આ તમારે હારે રહીને કોને
એને કયો તો દાંત ધોતા. હાલો હાલો.
જાઓ જાઓ, લઈ જાઓ લઈ જાઓ. પાછા ધોજો પાછા. તા ઘડી અમે બેસી તમારા ભાઈ આવે પાછા કહેજો.
હા,
તમારે કેટલા સેટિંગ વેટિંગ છે?
મારે ચા સેટિંગ છે.
એવું કોને હું કરું તો ખરી, પણ તમારા ભાઈ ખબર પડી જાય તો?
તમારે કરવું? એને શું ખબર પડે હવે?
એવું હે? હા, તમારા ભાઈ બંધ કહી દેશે તો પાછો
ઈ તો ઠામડા ધોઈ ગયો, એને શું ખબર?
તો આવે કરો કદાચ જોતો બોતો નહીં ને.
નથી જોતો, દેખાતો નથી.
હલો પૂછો, આ તમે કે જોવું એવો સાનો સાનો.
ના ના, ઈ નો કે.
એવું કોણ?
હા.
અલા હવે તમારા ભાઈ આયા જો.
શું આ બધા ભેગા કરે?
આ તમારા ભાઈ આયા છે તમારી ગોતે ગોતે.
શું કામ આવે?
ભાભી બેહો બેહો.
આ તુમી ના બેસ, એટી બે બેટી બે.
હારું લો ને, તમારો તો જીવ બળી જતો હશે નહીં?
જીવ ભરી જ જાય ને, તમે વગર પૂછે ભેગા કરો જીને તેને.
હા, મેં ભેગા કર્યા છે, તમારી ગોતે ગોતે આયા છે.
આ તો તમારા ઘરે આયા તો આટો મારવા અમને.
આ તમારો મને ફોન તો કરાય ને.
તમારો નંબર જ નતો. આ તમારા વહુને કીધું ફોન કરો કે નથી નંબર.
એ નંબર નહીં મારો તારી પાસે?
તો તમારા નંબર મને થોડો કઈ યાદ હોય મોઢે.
તો મોઢે જ રાખતી હોય તો.
તમારા ફોન ના ઠેકાણા હોય છે પેલા?
ફોન તો મારી પાસે જ હતો.
જેને ને તેની વાહે જતું રહેવું હે પીવા.
અને હું તમે કઈક વાતો કરતા હતા. મને એવું લાગે હું સાંભળતો તારી.
અમે તો કશું વાતો કરી નહીં. હા,
તો તમે ન આયા તો અમે તો બેઠા હતા અહીંયા કે હમણાં આવશે.
આયા તમે ચા બા તો પા.
સાસુ ભાંડી મિલે સામે કોઈ કશું છે વાહન રેખા પડ્યા હે, ધોયા જાવ જઈ.
આ પડકે કોકની લઈ આવાય પણ.
કોક ના અહીંયા કોઈ નહીં હાલતું, ના પાડે હે તરત ચોખ્ખી.
એ રેવા દો રેવા દો, ચા નથી પીવો, નમતા બેઠા એ ઘડી.
અરે ના ના, ચા પીવડાવો તમને.
ના ના, રેવા દો.
અને આમને સા પીવડાવાય?
ચા હા
સેટિંગ ની વાતો કરતા હોય તમે એમ કહો સા પીવડાવો અમને.
ના ના, અમે એવું કરી જ નહીં.
હે, આવો કર્યું સેટિંગની વાતો કરો એમ?
ના ભાઈ, અમે કોઈ કરી જ નહીં.
ત્યાં તમે આવો નહીં?
ના
આ તો સારું કર્યું તમે આયા ને કે કેવું ને કેવું કહેતા હતા મને તો.
હે
ના ના, હું કહું જ નહીં કોઈ દી.
રે, મને આની સર્વિસ કરવી પડશે તો કાલો.
એટલે અમે એવું કરતા જ નહીં. હવે બાજવાનું ના, એટલે અમે કોઈ ખોટું બોલતા જ નહીં.
બાથરૂમ થઈ જાઓ, સાચું બોલજે. કોકના બેરા પર નજર બગાડો.
ના ના, અમે કોઈને બૈરા પર નજર નાખતા જ નહીં.
સાચું બોલજે તું ને કે તારા આવશે તો
હવે હવે આ લાઈન મારે છે મારા સામે.
ના ના, હું તો મારા ભાભી માનું.
કરીને બીજું કઈ કરતા નહીં હો.
ના ના, અમે તો ભાભી માની.
આયા
હા,
શું ને આમ શું શું કરે?
કોણ? ના, હું એમના આમ ક્યાં જોઉં છું?
અહીંયા આમ નહીં જોવાનું, કાં તો ધોકો જોયો હોય.
ના, હું તો આમ નહીં જોવાનું ખાલી.
આમ તો શું લેવા જવું પડે?
આ તો ઈ જોતા હતા એટલે મેં જોયું આમ.
એ તું શું આમ તાક તાક કરે?
પણ
હે? ફોન કરીને આવવાનું હો, આવતી આવવાનું.
તમારો નંબર નથી, નંબર દ્યો ને.
નંબર લેતો જાય તો બહાર લખેલો જ છે.
કાંઈ વાંધો નહીં, હવે બાર નંબર હું લેતો જઈશ.
અહીંયા આખરે આવે ફોન કરજો. આખરે આવે પછી સાફ આવીશ, બરાબર? આપી નહીં પાવું.
કાંઈ વાંધો નહીં, હાલો હું હવે જાઉં.
હા જો નજર બજર બગડતા નહીં ને તો જો મહા ખોલે કરી નાખીશ.
હાલો. ના ના, એમાં હું આપણે કરવાનું ન હોય એવું.
હારું જાઓ, હેલો.
હાલો હાલો.
તું જુદી જાજો.
હા.
એ લાગતી નહીં, પણ આ તો કઈ નક્કી ના કહેવાય, તારે જતા રહેવું હોય
ના ના, મને તો તમારે જ પ્રેમ છે.
એ ભલે મારી પ્રેમ હોય, તો તારી પ્રેમ પ્રેમ કરી તો ચાર પાંચ છોકરી મારી જતી રહે.
ના ના, હું તમને મેકીને જાતી હશું?
તું જો તું દગો કરી દે તો હું હે લાઈટ ના ધાબે ચડીને મરી જઈશ.
ના ના, એવું થોડું કરવા દેતી હશું હું તમને. હાલ જો જરા થોડાક વાહન પડે જોઈ આવો ને હવે.
જોયો ધોકો?
એક ધોકો આમ મેં કીધું સાઈડમાં, એવું તો કરવું પડે પછી કામ થોડું ઘણું.
પેલા જતા રે, પેલા જોતા તો જવું.
અલા એ તો જતા રહે ને, હવે તમે વાહન ધોવા જાવ ઉપડો.
હવે તો જવું જ પડશે, શું કરે?
હારું જાઓ જાઓ,
જોઈ આવે, બીજું શું થાય?
અહીં પડ્યા ધોયા આવજો.
આ તો પડે આ જવાનો એટલો હજરત કર્યો હોય.
આજે હરખું કરવું પડશે ને કે આજ થાશે સર્વિસ તમારી,
શું બોલી?
સર્વિસ થશે.
સર્વિસ નહીં થાય.
એ વાહન
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિ રામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
લાઈન જોવા તો જાવ દો, વાહન ધોવે છે કે નહીં ધોતો.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિ રામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
અલા તમે તો બહુ ઉતાવળ રાખી, વાહન ધોઈ રાખ્યા હે.
વાળ ધોવામાં શું હોય, પણ તમને હાથ દુખે વાળ ધોવામાં.
હારું હેડો તો સા મેં કીધું હેડો.
તમને લાઈને શું કરવાની?
હારું હારું હેડો ને સા મેં કીધું ને હવે તો જાવ દો ને, સા શું પીવું હોય હવે?
ચા મિલતા મને નહીં આવડતું, તું મિલ જા. મારે ના પીવો, તારે પીવો હોય
હારું તો જાવ દો, નહીં પીવું સા બેઠો.
તો બે આ હેઠી.
હે લા, એક વાત કહું તમને, તમે જ્યાં બીજે સેટિંગ કર્યું હોય ને જે ઓલા તમારા ભૈયા કહેતા હતા,
હા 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 બોલ. કને કીધું તને આવું? એ તો બધા કહે તો માની લેવાનું.
પણ ફોટા દેખાડતા હતા તમારા ભેગા.
અત્યારે તો ફોટા એડિટ કરી લાવો એ જ ખબર પડે કે નહીં.
ના ના, તમે સેટિંગ તો કર્યું હોય એટલે તો હવાર પડે ને ટાંટ્યો ઘરમાં ટકતો નહીં.
સારું સેટિંગ કર્યું જા, મારે તને નહીં રાખે, સવારે જતી રહી જાય, બરાબર?
હવાર ચારે પડે, હું તો હમણાં જ જતી રહેવાની. હું તો
હા તો અત્યારે જા, અત્યારે જા, હાલ અત્યારે હાલ જતી રહી જા.
આમ થોડી કઈ જાવા આવી, હું તમારે સુધરવાનું કે નહીં સુધરવાનું?
હું તો આવું છું ને આવો ને આવો જ રહીશ.
એ ચીનો નંબર તું હાલ ને મને પછી.
મારે એવું કઈ યાદ નહીં, આ તું નકરો એમ કર કર કરે.
વેમ તો કરે જ ને, આ ખબર પડે ને ટાંટિયો ઘરમાં ટકતો નહીં, બારે શું કામ હોય? આ ઘરે બૈરું એકલું હોય, નહીં ખબર પડતી?
પણ વેમ ના કરાય, પ્રેમ કરવો હોય તો પ્રેમ કરાય, વેમ ના કરાય.
હા પણ આટલો પ્રેમ કરો તોય તમારો ટાંટિયો જ ઘરમાં નહીં ટકતો ને.
પણ મારા મારા કામ ના હોય બારે.
શું કામ કરો? પિયર આવતા જ નહીં, તેડો આવે જિંદગી ભર.
હા હા, નહીં આવું, જા.
આ જરૂરી જો માણીયો ભલે ને ફરતો હોય, ઘરે એકલો ને એકલો જતું જ રહેવું ને યાર.
તું જા, તું જા, બોલ્યા વગર જતી રહે અહીં.
તારો સાથ છૂટ્યો ને આંખો રડતી રહી ગઈ. હો મારા કિસ્મતની લકીર.
આવું જ નહીં પાછું માણીયો ભલે ને પડ્યો રહેતો.
તારે જવું હોય તો જા, ફરી ના મળશે.
હજી ઓલી લપકે હું તો આ જરૂરી જો હાલે જ ને, તારે નાગા ધંધા કરવા ને તો તેડો જ ના આવતા.
હાલ્યા જો હવે. આજા આજા, તાર ઘરે જઈને.
આ જરૂરી જો હું તો અન્ય ઓલાના તાજા હતા જઈએ છે, અહીં જઈ રહે છે
હાલ હાલ હાલ. આ તો અહીંયા હું તો
જગન ને
હા એલા, બોલ બોલ
આમ હરખો બે બે.
બોલ બોલ, હું કામ બોલ.
એમાં હુઈ ગયો.
એટલે શું કરે બૈરું જતું રહ્યું બૈરું.
તું તો ધંધા હારા કરતા હોય તો
ધંધા તો આપડે હારા જ હોય, પણ હવે માને શું કરવાનું?
તમે કઈ કર્યું હોય તો જ ને. બૈરું તો સારું હતું,
એ કાંઈ કર્યું નહીં, બે ભાઈ બનાવ્યા ચડાઈને જતા રહ્યા.
શું જડાવી જતા રહ્યા?
તારા જેવા બે આયા હતા, શીખર શું કીધું તી, મેં વહી ગઈ.
આને હવે શું કરવાનું? તું માને બૈરું હતું એ કાઢી મૂક્યું હતું.
એટલે મેં નહીં ગાડી લઈને હાથે જતી રહી.
તમે ધંધા કેવા કરો છો?
ધંધા હારા જ કરી,
પછી વહી જાય ને.
પાછી લઈ દે ને.
હવે શું પાછી લાવી દઈશ?
તું લઈ દે.
અલા તને ખબર ઓલું ગીત નહીં રાકેશ બારોટનું, બૈરું જ્યારે પિયર જાય ભઈની જીગર
જીગર
હા
ખુલી
ખુલી જાય.
એ વાહ.
જાય, તો પછી
હાલો તો કરશું પાલટી.
હાલો,
કોણ કરાવશે પાલટી?
તારે જ દેવાની હોય ને. અમે તો
મારે ના હોય ને.
તો હા
તારું બૈરું જીવ, અમારું થોડું જીવ હે.
સારું હાલો, હું કરી દઈશ. હાલો.
કાંઈ વાંધો નહીં. હારું હાલ
આટલું રાખો ને, અત્યારે ક્યાં તડકાનું જવું?
હા તો એક કામ કર, આજે કરી દઉં, બરાબર?
ફોન રાખશું.
અત્યારે પ્લાન બનાવી લો.
હા એવું કરો, તું બધું મગાઈ લે.
હા હા. હવે બૈરું ગયું તો ભલે ગયું, તમે બે હારે રહેજો મારી હો.
બૈરું જાય બિયર ને ફ્રીજમાં પડ્યું બિયર.
બિયર તો હું નહીં પીતો, મેં દેશી પીતો, દેશી દેશી પીને બૈરું કાઢ્યું, સમજ્યો?
તો શું દેશી તો શું લેવાનું એવું એટલે જ કે ને હું કેતો તો કાંઈક પ્રોબ્લેમ થી જ વહી ગયું ભાઈ,
હા, પ્રોબ્લેમ કઈ નહીં, હું પીને આવતો હતો પણ એને કઈ કહેતો નહીં, પણ એ એમ લખણ જ નતા હારા.
એવું હતું કે ને.
પણ એમ નહીં તો બૈરું છે તો બીજે સેટિંગ કરે, બસ બૈરું રે
મેં જ્યાં સેટિંગ કર્યું કની આવી અફવા ફેલાવી?
વાત તો સાંભળી હતી અમે.
તો પછી આ તારા પડા આ સ્ટેટસ માં ફોટા વાયરલ થઈ ગયા, નહીં દેખાતા ઓલી રહેતી હશે.
કોણ આવ્યું હતું કે બતાય બતાય મને બતાય તું બતાય.
આજે અહીંયા જોજે હમણાં.
આ જોજી
આ જો
એટલે આ તો હું છું લ્યા,
તો પછી ઓલું બૈરું રે પછી એ તું ભેગો અંદર પડ્યો હે તો કયો કોણ હે?
ઈ કોણ હે? મને નહીં ખબર, આ કોકે આ બનાવટ કરીએ.
ના, તારું લફરું હોય છે ચાય.
ઓવે ઓવે
મારે કાંઈ નહીં,
શું
મારે કાંઈ નહીં એવું કઈ.
તારે તો બૈરું જાય જ નહીં એમ કહું.
એમને હોય જ નહીં ને.
બૈરું પાછું લાવી દો, મારે મનાવવી પડશે.
હવે બૈરા નો આવે, તમે આવા ધંધા કરીને બેહો, સેટિંગ કરીને બેહો, કોથરી પીને આવી
ધંધા મેં નહીં કર્યા, મારે આ કઈ કરવું પડશે હવે.
તે હમણાં ઘડીક રહીને જાય બૈરાને મનાવા.
હા તે એમ કરશું. આવીશ ને હાલે
હારું તે હમણાં જાય હેડતા, કઈ વાંધો નહીં.
મને દીજો.
આવશે તો અમે તો લાવશું, ન કે અમારે પણ અમે તો હારે તો આવી ને.
તમે નહીં, મારે લાવવાની. હા ભાઈ,
હા, વાંધો નહીં.
ઓલા તેડો આવે તો સારી વાત છે, હું તો કંટાળી.
હેડતા રે. ઓહો, જો ને ભાભી તો રહી આવતું રહેવાય, તમને ખબર નહીં પડતી કે રહી ના આવાય.
મેં કઈ કીધું નહીં તો આપી દીધું.
મારા ભાઈ પર વેમા હો નહીં, તમને તે લાગે સેટિંગ હોય ને એવું.
પણ તમે એને પૂછો ને, પી પીને જાતું હોય ને.
મારે કઈ નહીં, મારે એવું
આ
શું કઈ નહીં?
હું તો હું પણ સેટિંગ બેટિંગ કઈ નહીં.
તમે ખોટો વેમ કરશો નહીં.
ઓય અને માની ગયા ને હાલ હવે ઘરે.
બેહો તમે, તું ભાઈ બે હે. ભાભી હેડો હેડો, તે ચૈન આયા હી તમને લેવા. ભાભી હેડો હેડો, હવે બહુ બસ વાર ના કરશો.
ના હવે ઈ દારૂ મેકીને તું આવો નથી.
હું જ્યાં પીવું બંધ કરી દીધો.
આ સાચી વાત કે હે?
પીવે તો હે એમ તો થોડો થોડો છે જ છે.
એ હાવ બંધ કરે તો જ આવું.
ચા પીવું હું
હા, તારે બંધ કરવાનો તો આવે જો.
બંધ જ છે,
એમ તું અહીંયા જઈને પછી પાછો ચાલુ કરી દે એમ નહીં હેડે.
સારું ના થાય ને
અને મેં સાંભળ્યું કે ચાલુ થાય તો હું હાલ ફેર આવવાની નહીં.
અત્યારે તો હાલ.
જો આ ફેર પીધો, આ દારૂ બંધ કરવાનો હોય.
હા બંધ હાલ ને આવીશ ને તો હાલ.
આ બંધ ના કરે, મને ના ખબર હોય.
એટલે કહું તો હું બંધ
ખાજી માર ભાભીની સોગન.
એ ના હંભ.
ભાભી હવે તમને વિશ્વાસ આવે છે કે નહીં આવતો?
વિશ્વ તો થોડું થોડું આવે છે, પછી ચાલુ કરી દે તો.
તો ચાલુ કરી દે તો બા બસ મારી હંગાત આવતું રહેવાનું, એને ભૂલી જવાનું, સમજે?
હાલ ને નહીં કરું.
હેડ હોય તારે તૈયાર થઈ જાય, થોડા ઘણા ખાવાનું હોય.
હારું હાલો.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિ રામ.